વાત હવે સુરતની કે જ્યાં માંગરોળના વાંકલ ગામે ચોરીની ઘટના બની. પાનેશ્વર ફળિયામાં શિક્ષકોને ફાળવવામાં આવેલ સરકારી ક્વાર્ટર્સમાં ચોરીની ઘટના બની. બે ક્વાર્ટર્સને તસ્કરોએ નિશાન બનાવ્યા હતા. દરવાજાનો નકુચો તોડી રોકડ તેમજ ઘરેણાની ચોરી કરી તસ્કરો ફરાર થઈ ગયા. તો બીજા ઘરોના દરવાજાને બહારથી બંધ કરી ચોરીની ઘટનાને અંજામ આપી તસ્કરો ફરાર થયા હતા. મહત્વના સમાચાર સુરતથી કે જ્યાં માંગરોળના વાંકલ ગામે પાનેશ્વર ફળિયામાં તસ્કરો ત્રાટક્યા અને સરકારી ક્વાર્ટર્સમાં ચોરીને અંજામ આપી ફરાર થયા. તસ્કરો દ્વારા દરવાજાનો નકુચો તોડી રોકડ તેમજ ઘરેણાની ચોરી કરવામાં આવી. તો હાલ સમગ્ર મામલે માંગરોળ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.